હારું લાઈન આજ તો હારો રાતે ભજન ભજન કરાવો છે તે પેલા લાલભાઈ ફોન બોન કરવા દે. લાલભાઈ ભગતોને બોલાવશે, એ હોય ઈવાન રીતના સેટિંગ કર્યું ભગતોનું. આજ તો બારના સંતો બોલાવે છે. હલો,
હા બોલો.
હા જય ગુરુ મહારાજની લાલભા.
જય ગુરુ મહારાજની.
હારું આપણો વધુ ભજન રાખ્યો છે તે ભક્તોને લેતા આવજો કે.
આઈ જવું ભક્તોને લઈને.
હા કીધું એ રંગ લાગવો જોવે.
હા બોલો. અરે રંગ તમારો આમ રંગ એવો રમજાન છે, આમ વચ્ચે આમ વિચારે કરી દે.
હાલો ગોમમાં એમ થવું જોવે કે ના હારા પેલા મહેતાભાઈ ભજન કરે છે, હારું આખું ગોમ આમ જોવા આવવું જોવે કે ના હારા મહેતાભાઈ શશી ભક્તો બોલાયા છે આવા.
વાંધો નહીં, વાંધો નહીં,
પૈસા પૈસા જોવું તો આપણે હાલી જાય પાછા, પૈસાની ચિંતા તમારે કરવાની નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
એ તમારે જે ગાડી બાડી જોવે ને એ બધું લઈને તમે તમારું જ બધું લેતા આવજો કે
હા હા હા, વાંધો નહીં.
એ સાઉન્ડ બાઉન્ડ તમારું જ ભરતા આવજો.
હા હા
હા હેડો તાન આવી જજો વહેલા પાછા, રોટલા બોટલા હું કરું છું.
હા હા.
હા
તો હારું મેતુભાઈ ભજન રાખો છે ને, જે રંગ જમી જવાનો આપણો પાછા પડવાનું ગાવા યુવાનો આમ લાગુ તો કે ના હારું ભગતો આયા છે.
આવો આવો હેડો.
આવો આવો. અરે આવો, જય ગુરુ મહારાજની નાથુભા.
જય ગુરુ મહારાજની.
આ ના જોજો આ ભગત શું ધર્યા જોયો?
અરે એ તો અમારી આ નંબર 1 ભગત તમે મોની લો.
અને આ હારો હારો જોને દારૂડિયો વે ઓધન રે.
અરે યાર કીધું નહીં, તમારે પાછું નહીં પડે ભજનમાં કજી.
એવું છે,
હા આ તો રંગ લાવી ગયા તમારે તાણો.
એવું છે. આમ એક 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 કરી બરી ગો કેવું ગો છો?
અરે કળી તો જબર ગોય છે.
યો યો હની સિંહ.
હા હા, અરે તમે ખાલી જોજો
આવું કોઈ છે યાર,
અરે નવ ભજન આવી ગયો તો.
વટ પડશે હમણાં. આ તો 5G ભજન છે અમારે.
એવું છે?
તાણ.
તાન.
અરે તો હેડો, આ મોડું નહીં કરું, ચાલુ જ કરીએ. હેડો હેડો બેસો, આવો બેહો બેહો.
જય ગુરુ મહારાજ. જય ગુરુ મહારાજની ભક્તો.
જય ગુરુ મહારાજ. અલ્યા હારું ભગતોનું સ્વાગત છે નહીં કર્યું ને? અલ્યા એ ખાટિયા, અલ્યા કંકુન ચોખાને એવું લાવો કા ભગતોનું સ્વાગત નહીં કરવાનું? લાવો, હાથ લાવો.
અરે હાલ તો બહુ મોઘા લાગો છે યાર.
અરે ઘણા મોઘા તો
અને આ હું આલ્યું
એ તમને દક્ષિણા હાલ પેલા.
એવું છે એમ કે?
હોવે.
અને તો સોય દેખાતું જ નહીં સોલો કરવાનો.
સોલો શું કરવાનો આમ તો?
યાર તમે ભગતની આબરૂ ના કાઢો યાર, આવું કઈ કઈ
આ લોઢી કપાળા તો સોલો એ નહીં થતો ને.
આ તો ઇંગ્લિશ કારીગર લાગે છે.
તાને યાર.
લેવાનું તને વધારા લ્યો.
વધારા લો યાર આ તો.
બહુ મોટો કારીગર ચાલો યાર.
અન્ય નો હાર પહેરાઈએ.
હા.
બોલો સદગુરુ દેવનો
જય. એમ બોલો સતગુરુ મહારાજની જય.
નો જય.
હે મારા પાટે પધારો રે આલમ રાજા. એ રાતો અંધારી સતીને વારે આલમ રાજા. એ બાબુ મારે હરિના દરબાર આલમ રાજની જય. હે રાતો અંધારી સતીને વાયક આયો જી. રાત અંધારી સતીને વાયક આયો જી. હજી રે મારે જાવું હરિના દરબાર રે ઓ. મારે જાવું હરિના દરબાર રે ઓ. રાતો અંધારી સતીને વાયક આયા હોજી. એ રાત અંધારી સતીને વાયક આયો જી.
એ નદી કિનારે રે
કિનારે નદી કિનારે નારિયેળ છે ભાઈ, નારિયેળ છે.
એક બાર झलक दिखला जा, झलक दिखला जा, एक बार आजा जा जा।
એ મુનિ બદનામ હુઈ નારળી તેરે લીએ. રાજા.
બોલો બધા ભક્તોની. એ મેં તું બાન ઘડિયાળ બોધનારી બીજાને બંગડી નહીં પહેરે.
મેં તો બાને ઘડિયાળ
એ મેં તું બાન ઘડિયાળ બોધનારી બીજાને નહીં પહેરે.
મેં તો બાને ઘડિયાળ બંધનારી બીજાની બંગડી નહીં પહેરે.
એ મેં તું બારોવા બેઠા રે,
પાટે પધારો રે આલમ રાજા.
એ મારા પાછું પધારો રે આલમ રાજા.
ઓ સનેડો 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 લાલ સનેડો,
ઓ સનેડો સનેડો સનેડો
તારો ભમર વીંટળો તારા રણા મારી રે.
તારો ભમરા બોલ દોનો વેણ તો
તારો ભમર વીંટળો
એક વાર ગોરી ના
એક વાર ગોરીને મળવા
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
એ કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી.
એ તો ગોડા ગયો, શું ખબર પડે? ગમે તે ગો.
ચાલે.
ચાલે ગો.
એ કજરા રે કજરા રે તેરે કાલે કાલે ડોરે, કજરા રે કજરા રે તેરે કાલે કાલે ડોરે, તેરે કાલે કાલે ડોરે, તેરે કાલે કાલે ડોરે,
તેરે કાલે કાલે ડોરે, તેરે કાલે કાલે ડોરે.
એ ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે ડોરે,
ગજરા રે ગજરા રે તેરે કાલે કાલે ડોરે.
એ જોને નમતો પજરું કરાયું લ્યાઉલા, એ ઉડલા ઉડલા,
એ ઉલા એ ઉલા,
આ રૂપિયો અવળાના ચરણ ચારે,
રૂપિયો અવળાના ચરણ ચારે.
એ શેડોરું આયો,
શેડોરું
આ રૂપિયો અવળાના ચરણ ચારે,
રૂપિયો અવળાના ચરણ ચારે.
એ હિંસકો કરાવે, મજૂરી કરાવે, આ રૂપિયો અવળાના ચરણ ચારે,
રૂપિયો અવળાના ચરણ ચારે.
આ રૂપિયો અવળાના ચરણ ચારે. કઈ રાજા કરવડિયા રે જોડાઓ એ તો જોજારી લે લો, એ મેલી મેલી રે રે બારે પાછા
ઓ મિલી મિલી સાહેબો બતાય ઓ તોરા રાની તારો રે સાહેબો બતાય, તારો રે સાહેબો બતાય ઓ તોરા રાની તારો રે સાહેબો બતાય. ઓ શીતલ રાજા હરણા ચરે વનમાં, ઓ ધીરે હરણામો મારો સાહેબો રામ લખણી.
એ નામો મારો સાહેબો રામ એ દોડી દોડી ગઈ તું તો તૈયાર. એ જલ્દી વાળો જલ્દી વાળો ગોતી જશે તૈયાર. પીણા પીણા ગઈ તું તો તૈયાર.
તૈયાર.
એ છોકરો યાર પાણી બાણી પાવો યાર, તમે તો ભગવાન બોલાયા છે ને.
અરે પાવ પાવ યાર, આ જોજો બહારથી આયા છે ને.
આવો યાર, ઉભા થો યાર.
તાણા મારા ગળો એવું કઈ ગયો ગાધામાં.
પાવ પાવ પાણી બણી પાવ.
સાબા મેં લેજો કે નહીં મેલ્યો?
અરે સામે લાવે છે.
પાણી પાણી પી પી ગો પાછા ભજન પછી.
હોવ.
અરે યાર આ બાથી બોલા જીવન તો કરો એક આદું ભજન.
આ પેલા ભાઈ ના જો પાણી ભેગું. હું નામ થયું હું તો નામે ખબર નહીં. હા
હા, ભજન તો હોય છે પાછા નહીં.
હોય છે પણ હારી અમુક ટાઈમ તો હોજ જ નહીં પડતી યાર. હું હોય છે એ જ નહીં ખબર પડતી.
હમ. આ તમે બાછી બોલાયા, ખર્ચો કરે છે કે પછી
પણ આ તો શી ખબર હમો ઇંગ્લિશમાં કોઈ છે શું કોઈ છે. આ તો ખાલી એક બે ભજનમાં તો જે ખબરોનો હારો, અને બીજું તો શું કોઈ છે શી ખબર. આ પેલો ના આ દોઢો તો વળી શી ખબર હું અહીંયા કરે છે, ખબર જ નહીં પડતી મને તો.
એ આ નહીં, અમુક હારો હાલો ને પછી જોઈએ કેવું હોય ને પૈસા પૈસા નહીં હાલો ના કે પછી.
આ છે ના પૈસા તો એ તો છેલ્લે કરીએ.
ઓવા કેટલા કર્યા છે તે પૈસા નહીં કર્યો હજી?
હાલ તો આ એ તો કશું નહીં કર્યું પૈસા તો. એ તો કીધું આવજો કે તો પૈસા તો આલશું.
હા હા, ગવડાવો આરામથી.
ગવરાઈએ ને પછી આનો ભાવ. અરે લાલભાઈ, આ લોઢી
હા બોલો.
તમે તારા કાકા કરો છો, આમ તો હાલો યાર.
કપાના ના લો કે તમે કાકા કર્યા વગર
અરે યાર તમારી મરજી યાર, હો ના છે કે.
હિન્દી કારીગર બોલાવે છે ને અમે
હરખું ગાજે લોઢી કપાના પાછું.
પૈસા પૈસા નહીં મળે ને કે.
ઉલ્લાલા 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 તું જવાની બન ગઈ.
ઉલાલા ઉલાલા ઉલાલા
તું જવાની બન ગઈ.
तूने तो काटी है। उलाला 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 जा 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 जा
એક બાર જા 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 જા.
ला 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 उलाला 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 तू जवानी बन गई।
કચું કોલે વેવણ લે કચું કોલે
કચું કોલે
વેવણ લે કચું કોલે એ વેવઈના ઘેર જાજે તું મહેતા નામ લેજે લે લે કચું કોલે
રે વૈના ઘેર જાજે તું મેતા નોમ લેજે તું લે કચું કોલે
એ લે કચું કોલે
કોલે.
તું કાંઈ જાણતા
હે
એ વડલાની સોય મેં તું બેઠા મારા
बदनाम हुए डार्लिंग तेरे लिए,
નામ હોય
डार्लिंग तेरे लिए,
મુન્ની બદનામ જવાની જાન જવાની રે
मुन्नी बदनाम हुए डार्लिंग तेरे लिए।
ઉલાલા ઉલાલા
उलाला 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 जवानी गई, नाम हुई डार्लिंग तेरे लिए।
ઉલાલા ઉલાલા મુન્ની બદનામ હોય. એ ભગત બોલા હતા કોક
અરે શિવના માર ગામના નવજુવાની યાર.
એવું હે તાણી વન આલો કે યાર ગાવા.
અરે ટેણીઓ મીવન લાગુ છો કે શિવ હારા ભગત.
હા હા.
હવે ચાલુ કરો તાન હેડો.
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ. અરે જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
એ દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
સિયા ગોના ના કર્યા એ રમણ ભમણ.
ભમણ ભમણ
એમ એટલો એ કરતી મને ખબર છે મારા પર મરતી, મને ખબર છે મારા પર મરતી.
હા.
કોણ જાણે કોને મારી બેટી કોકરી રે, મારો જીવા ગયો પ્યાર મારા એક દીવડાવતી. નજર ના લાગે તારું ટપકું મને કરતી, નજર ના લાગે તારું ટપકું મને કરતી.
લાલભાઈ, આ જો છોકરો કેવું ભજન કર્યું.
જબર યાર, જબર, હું જબર કોઈ.
અને આ તમે તો આ એક મેરેજ ગયેલો ના લોઢી કપાળો ને એ બધા શું લઈને આયા હતા યાર?
અરે યાર, પણ આમ ગામમાં જબર કોઈ મારમાં જબર ગા, પણ આ તો હારું ગાધું જ ના ને યાર કોઈ.
એ તો પેલી કહેવત છે કે વાહનું કૂતરું વાહમાં જ બહ.
સાચી વાત છે યાર, એ તો તમારી
આ જોઈ લો ખાલી, આ બે મૂર્તિયા કેવું ગાધું હોય તાણે
જબર ગાધું યાર હો. આજે તાણા મને પૈસા પૈસા આલો તાણા, અમે કરીએ ભાડું બારું.
બાળું કે એ તો બે ત્રણ ભજન ગોય યાર.
હા,
ઓ પછી હાલ દે ભાડું તો.
અરે યાર, કોઈ મોડું તો મારી યાર.
અરે ના ના, એ તો આ
ના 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 થાય યાર મોરું, હજી તો વાર છે યાર, થતું હે મોરું.
રતન આપણને કરીએ ઘેર.
જવું છે.
હો, અમે જઈએ તાન.
હા, તાન જો. જય ગુરુ મહારાજ ને.
રામ રામ. હા હેડો તા.
જય ગુરુ મહારાજજી.
જય ગુરુ મહારાજની.
બે હો, આપણો તો હજી ટાઈમ છે.
આ પેલું માઈક બાઈક આ છોકરાઓ ઓન હે રમ.
હા, ઓહન ભજન ગવડાવવાનો છે.
ઓ વાહ, લે કોઈ એક ભજન ગઈ જો હેડો યાર.
ભજન તો ગોયા અમે.
ભજન અમે યાર અમારે મોડું તો અમે જઈએ અમે.
ના ના યાર, એક એક થઈ જવા દો.
તમે યાર હિસાબ કરજો અમારો, પૈસા જે તારા.
હા હા, હિસાબ તો હાલવાનો જ છે તમને.
હિસાબ તો ઓન ખરો હાલવાનો છે.
પણ ખરો હાલવાનો જ છે. ભજન ગાધો છે ને તમે હિસાબ નહીં હાલ દે.
હા,
હા તો આવી જતા ને યાર, અમારે મોડું થાય છે.
ના, તમે જ કયો છે એટલા કયો તો
તમે કેટલા?
અમે જે કર્યા તે આપણે યાર
ખરા.
મન તો શું ખબર છે
તાને યાર
આમ 1500 રૂપિયા કર્યા તા કે યાર, 1500 રૂપિયા નતા કર્યા ભાડા અંગાજ તાણે.
તમે કેટલા કર્યા હતા? કેટલા? એવું છે?
1500 ના 2000 હાલ તમે તો
ના ના, 3000 હાલવા દો આમ તો.
એવું છે?
ના ના યાર, એટલા બધા નહીં લેવા, અમારે જે છે એ ચાલો
હોવ,
ના ના યાર, તમે ભજન ગાધો છે, હાલવા જ પડી જ પૈસા.
મને.
આ રાચી જોજો, આ અઢી વાગ્યા.
હાલ લાવો હેડો તાણી, રે લાવો હેડો.
હાલે હાલે, એક ભજન થઈ જશે તમે.
ના
એક ભજન ગો.
લ્યો લ્યો.
ના ના ગો.
બસ બસ બસ.
ના ના કહો.
બોલો બધા ભક્તોને જય. બસ આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો.
ના ના, મારા હારું એક કેવું છે,
હા લ્યો, તમે કહો તાણે. કઈ નાખો હેડો, વગાડી નાખીએ અમે.
જાવું નહીં.
આવું નહીં યાર, અમારે વાત કરવી છે
તાણે
તાને
તમારે.
હા તો વાત કરો હેડો.
આ લોઢી કપારો ના મેરેજ ગયેલો ને એ બધું આમ કેવું પડે કે તાને આ ચાર ચાર વર્ષો કરીને તે હારા હે ને કશું
શું કેવું છે? અરે
ભજન તો
ગમે ને.
અરે યાર, એવું ના કરો યાર,
આવડતું નહીં કે.
કેમ
અમાર ગોમના જ યાર જેવા તેવા યાર.
હું ગમના છે?
અરે ગોમના ભજન એકે ગાધું નહીં હારું.
આ આયો લોઢી કપારો તાનો કશું અને બોલ્યો છે
ચાલ,
અમે યાર શું કહું યાર, હું યાર ફસાઈ ગયો છું લઈને આવીને.
કેમ? અને આ પેલો મેરેજ ગયેલો
આ તો બોલ્યો જ નહીં અમૂળ તો.
નુગરો તો ઓને તો ગાત જ નહીં આવડતી યાર, ગોમમાં જબર ફાળત ખોટી ખોટી.
તાન તમે તો કહેતા હતા આ તો મારા હિન્દીનો કલાકાર છે.
અરે પણ ગોમમાં કાંઈ શું કરીએ યાર
એવું યાર.
અરે આ તો હમણાં મેલું પણ
તાને? અરે યાર, રવા દો, રવા દો હગા, રવા.
તમને હું કીધું, પૈસાની ચિંતા નહીં યાર, કલાકાર હરખા લાવવા પડે.
તાને
હા હા, રવા દો, રવા દો. મારા તો ભૂલ થઈ જાય યાર. વાહન લાવીને આમ હું કરું કયો?
ભૂલ હો થઈ ગઈ
ભૂલ આ તો તમારી શરમમાં ના
મારા
તને
કહો. આમ તો આ મેલું હમણાં સમજાઈ ગયેલો મોઢો છે.
અમારે યાર આબરૂ ના જાય.
આમ ખબર જ નહીં પડતી. ગામમાં તો આમ જબર ફાડે છે ને. આમાં મારે પૈસા ના ના, એવું નહીં કરું યાર.
લાવજો પેલું ડેકું બેકું લાવ. ના ના, કરવું જ છે. લ્યો લ્યો, આ ડેકું
આવજો
ના ના યાર, એવું ના કરાય.
બેકું લ્યો લ્યો.
બાપરો, રવા દો યાર.
ચમ
આ જોક મેળાઈ ગયેલા છે.
આ લોટી કપાળો તો આવ્યો તાનો એવો છે.
હવે ચાર ડોળા ફાડી
રવા દો, રવા દો. અમારે પૈસા નહીં લેવા, ખાલી ભાડું આલજો ગાડીનું.
હાનું અરે જો હેડતા આમ તો
હેનું ભાડું કશું નહીં મળે, ભાડું ભાડું
અરે યાર, આવું શું કરો છો?
ના ના જો હેડતા.
તમે કર્યું ને.
આમ ધક્કો.
જો જો, આમાં આવતા ના પાછા.
અને અમે કદી બોલાવીએ ના તો મન તો
અને તો જતા ના આવી આબરૂ કાઢવા.
ઓહો નકા તો હું હતો ને તો મન તો બીજા તો બેરા તૂટી નાખો.
તાન. હારું હારું થયું આપણે મહેમાન ના બોલાયા ને કે આપણી તારી આબરૂ છે ત્યાં.
આ તો આ લોઢી કપાળ આયા તા એ તો આ આબરૂ કાઢો તો આપણી.
તને આબરૂ કાઢો ત્યાં કોઈક વાત લઈ જાય આપણી.
અને આવા નાટક વાળાને તો બોલાવે એના.
તમે ખોટા બોલાઈ દીધા યાર.
પણ હું તો કીધું આ લાલભાઈ યાર જબરજસ્ત નમનું બસ નમ જોઈ છે, કીધું સારું કાકા હે
એ લાલ્યાને શું આબરૂ તમારી?
એને મને હું તો નહીં બોલાવું.
નહીં બોલાવો એ સારું થયું પૈસા જ ના આલ્યા.
તાને તો પૈસા તો તાનો અમે નતા લાલવાના, પણ આ તો ખાલી કે ઉપર અમે તો.